ઇન્સર્ટ થાય એવું કંઈક કરજો કંઈક.
હા, ઇન્સર્ટ થાય એવું કંઈ કરજો, બરોબર. જો આ રહ્યા ને આ એ આ મારા કાકા હે, પછી આ રહ્યા એ મારા વડીલ દાદા હે, બધે જ મોટા હે. હા, અને આ રહ્યા ને એ કાકા છે, આ આ આ કાકા, આ નાના કાકા હે, અને આ એ કાકા જ છે.
ઈ નાના કાકા.
આ રહ્યો એક ભાઈ હે, વાંહે બેઠો એ મિક્સ છે, વાંહે બેઠો એ મિક્સ છે, એ કાકા થાય છે ને ભાઈ થાય. અને આમને તો કાકા સિવાય હું બોલાવતો જ ન, કારણ કે એ બહુ ખરાબ માણસ.
આ તાર ભાઈ નું
અને આ કાકા હે, મોટા કાકા, બધાથી બધાથી મોટા કાકા. હા, અને આ જો મેન માણા આ હે, અમારે બધા મેન માણા આ ઊભા ઈ જ તે.
ના, હું તો
એ કે થોડો ગીસકો લઈ લે, મેન હોય તો લે લે.
હા હા, મેન માણા ઈ મેન મારા કાકા.
ના ભાઈ, દુનિયા હો વાતું કરે પણ મર્યાદા ના તોડાય.
હા, Bhadiyad na Bharwad આવડા આ જ તે.
એવું ના હોય, ગીસકો લઈ લેવાય.
ધોળા દાઢી જો અમે
મને ગીસકો ના આવડતો.
હા હા, એમ
છેકડા ભરવી તો જ કઈ રે નહીં અમારે.
નહીં, કશું એવું હોય જ નહીં ને ભાઈ.
અરે આ
એટલે બેન કરી નાખું તો
હે ને બધા
અજમલ તો બારો નીકળી જાય પાછો.
કાળો તારું કામ નહીં.
કોણ એટલે
ના ના, મારો ભાઈ ઉતારે આજ વિડીયો.
એટલે કાળું દોલત પર વાળાનું કામ નહીં, એટલે આ બધા ભડિયાદના ભેળા થયા હે.
ચોલી જશે કઈ.
અલ્યા ઓલો ગોળ હતા ને આયા જો.
કાળું, આ બધા ભડિયાદના ભેળા થયા લાંબા લાંબા જો.
અડધા ભાઈયા જો તમારા મેન ગોળ.
હા
ચાર ઇંચ ક્યાં હે?
હા, બધા ભેળા થયા હે.
ના કરી.
કરે ને આ તો
જો જણ વિડીયો કે ઉતારો હોય ને બધાને મૂકવા છે.
ગીત ઉતારે ઈ.
ઇન્સ્ટામાં નહીં, એટલે ફે ઓલો યુટ્યુબમાં નાખવાનો.
બ્લોગ ઉતારે.
હા,
એટલે હમણાં ફોન આવ્યો તો કોક ને કે જલાભાઈ બહુ ઉપડી છે.
ઇન્સ્ટામાં નહીં, અમને બધા અમને યુટ્યુબમાં ચડાવવાના હે.
એટલે જલભાઈ કઈ ચાલુ નહીં કરતા.
કોક દી કોકનો ચીનો પોટો ચારે ચડાવવો પડે એ નક્કી નહીં. હા,
આ મેં તો દૂધ દોઈ ગયા.
આ બે હાડા આપણે લાવીએ છીએ, આમાંથી તમને કયો સારો લાગે છે? આ મોરલો સારો લાગે છે. એ મોરલા મોરલા મોરલો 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 અહીં કરતા ભલામણા મોરલો બુડા એમ તાકતો ન કે પછી આ ઢેલિયો સારો લાગે. આ ઢેલિયો, હા ઢેલિયો, આ મજબૂરીમાં ખાય ને આને તો સીધું પર્સનલ ખાવા જોઈએ, બાકી બધું કીધા જેવું નથી, બરોબર. આવી છે ભાઈ ભડિયાદના ગોવાળની મોજ આજકાલ હો. બે ત્રણ ખેતરું કંઈક વેટિંગમાં પડ્યા હતા રે, આવું બધું સારવી.
વાળી ગયો લ્યો. આવું છે આ દેહણ્યું સરે અને આ દેહણ્યું એમને જો શેઢા પાગવું કઈ છે નહીં તોય. આમ બે બેઠા છે, એક દાદા છે અને એક એટલે મોટા કાકા છે, એટલે નાના કાકા છે, એક અહીંયા બેઠા. અને એ ભજન સાંભળે રાખે બે, એ કંઈ ધંધો નહીં. અને આમાં જો આ સાહની પોટલી કહેવાય એને, શાહ હે અને આ પાણી શીશો હે પણ ખાલી હે તારે. અને એ ધર્મરાજાની વાત સાંભળે રાખે. અને આ મારા કાકા એમને શાહ જો આ ચારના પોલ આવે અમને કે શાહ બનાવો, પણ માનતા નથી.
સા સા નહીં માનતો કે
હા, માનતા નથી એવું હે.
એક જણા વાટ હકે એમ
હા, એક જણાને વાઈટે બેઠા આવડા એવું હે.
શોખીન મોહ હે એ હ ની કપમ ગયો.
હા ભાઈ ભાઈ હો, ભજનમાં ભૂલ ન પડે ભરવાડિયા. ઘરે બાંધો હોય તો બાંધી આવે, બાકી જો
ડોટિયામ નહીં પાછો પડે.
સુપરવાઇઝરમાં સુપરવાઇઝરમાં શું
એ ગભુ દાદા,
એ કે ડોબાને ગોવા ને કે તું એને ટળકાવ
એ ગભુ દાદા, જો ગભુ દાદા ન હળવા દેવા હોય ને તો એમની પોતે સાયની પોટલી લઈ લો, બાવળી બાંધી દો એમ.
ભૂંડા આઈ કણે બાંધો બે દિવસ ગાયોમાં જીંડવા ખાય તો ઉતરે
ન લઈ લે,
હા એમ,
ને ભૂંડા.
એ ન લઈ લે તો હું ના પડે.
હા એમ જીંડવા ધરવના હે.
ગબ્બઈ ના પાડી કે ને ગબ્બઈ અવસ્થા થઈ જાય, ગબ્બઈ છતાં ના રહી.
હા, ભડી એટલે મીરને અત્યારે મોજ હે, પણ જ્યાં સુધી આ બીજા વધારે મીર રહ્યા ને વધારાના જે બહાર અહીંયા ત્યાં રહે તા લગી સારું.
મારા બધા છોકરા પાડા.
કીધું તું જો નેટ ખૂટે એટલે આવું કરે માણસ.
અહીં આવો એટલે નવરા રે ને એની ઢીંગાણા મોટા ને
હા
એટલે માર ભાઈ રેતીમાં રમે હે
હા હા, જો આ
તે હજુ રમ્યા જેવડો થોડો કઈ રમ્યા જેવડો નથી.
હા નેટ ખૂટે એટલે માણસ આવું કરે, કંઈ હુજે નહીં ને કાં ત્રણ પત્તી રમવા માંડે બીજાને વાસપોટ કરી.
કાલ પરણવાનો જોડા ભાઈ
હા, આવું જ કરવાનું હે જિંદગી જીવી તા લગી.
એવું તો બહુ રમ્યા.
હમ
દાંત રોતા રોતા આયા ને દાંત કાઢતા કાઢતા જવાનું હે.
હા,
આ જ જિંદગીનો દસ્તુર હે.
જે કરો એ થવાનું હે.
હા.
Original cow farming. ચારનો તકાડું ભમરાળા ક્યાં નથી તાકતો. જો ઓરિજિનલ cow farming.
ગબ્બઈ ભેગી કરવી પડે.
હજુ ભાઈ રમણી એમના છોકરાના છોકરાને દેખાડવાનું હોય પછી શું કરે એમ.
ઈ ને અજમલના ન લેવાય ને કે આ બધા બહારના જે વહી રે એ નીકળી જાય એમાંથી. લાય અજમલ, માવો લાય, માવો લાય અજમલ. <laughs> આનો આ ઈલાજ છે. આ ગૌ સરે અમારી જો નહીં રે, આમ હાથમાં ચાલી ન મજા, દંડ લાવી પડે. આ આપણો મોરલો આવ્યો એની મને જો. એ ઘઉં ફેળવા લઈ જાઓ, હો ભાઈ છૂટ હે. બાકી આનો વસ્તાર હો, આ નહીં, આ નહીં,
ના જા આંગળી સળીને સુઈ જાય છે ને.
આ રહ્યું રહ્યું ને અમારે બહુ વચિતર છે. એટલે આના જ બધા તમે ઓળખતા હશો આપણા ગામના જે ભરવાડ એ બધા. એટલે આ બહુ વચિતર હમે જો માવાનું કેવી ભાગે, મૂળમાં આવે તેથી બે માવા લઈને ખવડાવી દે. જો કેટલો વિચિત્ર માણસ અહીં. વાહ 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 વાહ. હા કરો, આ ગાયનું ધ્યાન ના રાખશો. ટીસી પડખે મોબાઈલ ન જોવો, એકાદ વિડીયો ખતરનાક આવી જાય ને તો લપ થઈ જાય લેવા જેવો.